ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટ જ નહીં પરંતુ રાજ્યભરમાં અત્યારે તમામ જે ક્ષત્રિય સમાજ છે તે બહાર આવ્યો છે, તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મધપૂડો છંછેડાયો છે તે સમવાનું નામ નથી લઈ રહ્યો. પરસોત્તમ રૂપાલા દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી આ મુદ્દે ખૂબ જ મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે. તેવામાં અલગ અલગ બેઠકો પણ થઈ રહી છે. ત્યારે આજે એક બેઠક મળવા પામી હતી ને જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા તેમના દ્વારા જણાવવામાં આવ્યું, વિનંતી કરવામાં આવી કે હવે તેઓ જે બે હાથ જોડીને વિનંતી કરી હતી ક્ષત્રિય સમાજ મોટું મન રાખી અને પરસોત્તમ રૂપાલાને માફ કરે. આ પહેલા પણ જ્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સામે આવ્યા તેમની પહેલા પણ શંકરસિંહ વાઘેલા કે જેઓ પૂર્વ મુખ્યમંત્રી હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે તો રદ થવી જ જોઈએ. અને હવે તેવામાં સી આર પાટીલ દ્વારા હવે નિવેદન આપવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે કે માફ કરો પરસોત્તમ રૂપાલાને, મોટું મન રાખી અને તેમના દ્વારા જે ક્ષત્રિય સમાજ છે તે માફ કરે તેવું જણાવ્યું છે.
ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.